નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઓરિજિનલ ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. એક જ માલિકને બંને ગાયો વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે, તેના પર કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી અમે કોઈ પણ આવા સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો વિડીયો નવો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર તમે ગાયો જોઈ શકો છો. બંને ગાયો સારામાં સારી છે, ઘર ઘરાવ સાચવેલી અને ઓરિજિનલ ગીર ગાયો છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 10થી 12 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. સાચવેલી, ઘરઘરાવ અને એકદમ શાંત સ્વભાવની ગાય છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, ટોટલ જવાબદારીવાળી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય લેવી હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની કુંઢી ગાય જોઈ રહ્યા છો. આ બંને ગાયો એક જ માલિકને આપવાની છે. સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય પણ હાલમાં બીજું વેતર ગાભણ છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ ગીર કુંઢી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે એક ગાય લેવી હોય અથવા તો બંને ગાયો એક સાથે લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ગાય હાલમાં 5 દિવસની કાચી છે, એટલે કે વિયાવાની 5થી 6 દિવસની વાર છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. એકદમ શાંત સ્વભાવની અને સોજી ગાય છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી અને દૂધવાળી ગાયો છે. ત્યારબાદ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને આ બંને ગીર ગાયો એક સાથે લેવી હોય તો બંને ગાયો તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકે બંને ગાયોની અંદાજિત કિંમત 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે.